નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે વીસ ઓગસ્ટ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસના મહત્વપૂર્ણ કરંટ અફેરના જે પ્રશ્નો છે તેની સંપૂર્ણ ડિટેલમાં વિગતવાર ચર્ચા કરવાના છે, જેનાથી આગામી સમયમાં યોજાનાર Binsachivalay Clerk, Talati તેમજ GPSC દ્વારા લેવામાં આવનાર STI, DySO કે GPSC ક્લાસ વન ટુની કોઈપણ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા મહત્વપૂર્ણ પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તો મિત્રો, ખાસ કરીને લેક્ચરને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી મિત્રો World Inbox Academy દ્વારા તમને દિવસભરનું મહત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી તમે આ લેક્ચરનો લાભ ઉઠાવો અને દિવસમાં એકવાર ચોક્કસથી આ લેક્ચર જોવાનું રાખો, તો તમને એક્ઝામની અંદર સો ટકા ફાયદો થશે. તેમજ મિત્રો, આ લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવ તમે અમને કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો, જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થાય અને અમે આવી રીતે તમારા માટે પરીક્ષાલક્ષી કરંટ અફેરની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ. તો ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે જ્યારે ચીની યાત્રાળુ હ્યુએનસાંગ ભારતની મુલાકાતે આવ્યો હતો ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ધ્રુવસેન બીજો. તો જ્યારે ચીની યાત્રાળુ હ્યુએનસાંગ ભારતની મુલાકાતે આવ્યો હતો એ સમયે ગુજરાતમાં ધ્રુવસેન બીજાનું રાજ હતું. મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સારી રીતે આપ્યો છે. તો મિત્રો, ડેલી કરંટ અફેરના આપણા લેક્ચરની અંદર અંતમાં જે પ્રશ્ન પૂછવામાં આવે છે તે તમારા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે આપણે એવા અગત્યના પ્રશ્નો જ આપણા લેક્ચરમાં પૂછવામાં આવે છે જેનાથી આગામી પરીક્ષાની અંદર ફરીથી આ પ્રશ્ન રિપીટ થાય તો એનો જવાબ તમે સરળતાથી આવડી શકે. તો મિત્રો, આ માટે તમે લેક્ચરના અંતમાં જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેનો જવાબ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનું રાખો, જેનાથી તમને આગામી પરીક્ષાની અંદર ફાયદો થઈ શકશે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સ્પિલિમબર્ગ ઓપન શતરંજ ટુર્નામેન્ટ બે હજાર એકવીસનો ખિતાબ કોણે જીત્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રોનક સાધવાની. તો રોનક સાધવાની જે છે તેમને સ્પિલિમબર્ગ ઓપન શતરંજ ટુર્નામેન્ટ બે હજાર એકવીસનો ખિતાબ જીત્યો છે. તો વાત કરીએ એમના વિશે, તો તાજેતરમાં જ પંદર વર્ષીય ગ્રાન્ડ માસ્ટર રોનક સાધવાની જે છે તેમને ઇટલીમાં સ્પિલિમબર્ગ ઓગણીસમી ઓપન ટુર્નામેન્ટ હતી તેનો ખિતાબ જીત્યો છે. તેમજ વાત કરીએ તો શતરંજ રમતો જે છે તેનું આયોજન એટલે કે તેને રેગ્યુલેટ ફિડે દ્વારા કરવામાં આવ્યું છે. તો મિત્રો, પંદર વર્ષના ગ્રાન્ડ માસ્ટર રોનક સાધવાની જે છે તેમને ઇટલીમાં સ્પિલિમબર્ગો ઓગણીસમી ઓપન ટુર્નામેન્ટ હતી જે બે હજાર એકવીસની તે જીતેલી છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન.
તો તાજેતરમાં ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે કોંકણ બે હજાર એકવીસ અભ્યાસનું આયોજન થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે બ્રિટન. તો તાજેતરમાં ભારત અને બ્રિટનની રોયલ નેવી વચ્ચે કોંકણ બે હજાર એકવીસ અભ્યાસનું આયોજન થયું છે. તો વાત કરીએ એના વિશે, તો આ અભ્યાસનું આયોજન ઇંગ્લેન્ડના પોર્ટ્સમાઉથ ખાતે કરવામાં આવ્યું હતું અને જેની શરૂઆત વર્ષ બે હજાર ચારથી થઈ છે. એટલે કે મિત્રો, ભારત અને બ્રિટનની રોયલ નેવી વચ્ચે કોંકણ બે હજાર એકવીસનું આયોજન થયું છે. તેમજ મિત્રો, આ અભ્યાસ જે છે એનું આયોજન ઇંગ્લેન્ડના પોર્ટ્સમાઉથ ખાતે કરવામાં આવ્યું હતું અને આ અભ્યાસની શરૂઆત બે હજાર ચારથી થયેલી છે. તો મિત્રો, અહીંયા વાત છે સૈન્ય અભ્યાસની, તો એના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો મિત્રો, ઘણીવાર એક્ઝામની અંદર બે દેશોના યુદ્ધ અભ્યાસના નામ પણ પૂછાતા હોય છે, તો એના વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ગરુડ શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. તેમજ ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્ર શક્તિ નામનો યુદ્ધ અભ્યાસ થાય છે. તેમજ ફ્રાન્સ અને ભારત વચ્ચે શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. આ સિવાય ભારત અને ઇન્ડોનેશિયાના વચ્ચે સમુદ્ર શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. તેમજ ભારત અને અમેરિકા વચ્ચે વજ્ર નામનો યુદ્ધ અભ્યાસ થાય છે. ભારત અને મંગોલિયા વચ્ચે એલિફન્ટ નામનો યુદ્ધ અભ્યાસ થાય છે. તેમજ ભારત અને માલદીવ વચ્ચે એકુવેરિન નામના યુદ્ધ અભ્યાસનું આયોજન થાય છે. તેમજ ભારત અને ફ્રાન્સ વચ્ચે X Desert Knight twenty one નામના યુદ્ધ અભ્યાસ થાય છે. તેમજ ભારત અને નેપાળ વચ્ચે સૂર્યકિરણ નામના એક્સરસાઇઝ એટલે કે યુદ્ધ અભ્યાસ થાય છે. તો મિત્રો, આ હતા કેટલાક મહત્ત્વના યુદ્ધ અભ્યાસ કે જે તમારી પરીક્ષા માટે ખૂબ જ અગત્યના છે. તો ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તાજેતરમાં એમવે ઇન્ડિયાએ કોને પોતાના નવા બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મીરાબાઈ ચાનુ. તો તાજેતરમાં જ એમવે ઇન્ડિયા જે છે તેને મીરાબાઈ ચાનુને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો ટોક્યો ઓલિમ્પિક બે હજાર વીસમાં રજત પદક વિજેતા મીરાબાઈ ચાનુ છે, તેમને એમવે કંપનીએ પોતાના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કયા દેશના ઉપરાષ્ટ્રપતિએ પોતાને કાર્યવાહક રાષ્ટ્રપતિ તરીકે જાહેર કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અફઘાનિસ્તાન. તાજેતરમાં અફઘાનિસ્તાનના ઉપરાષ્ટ્રપતિ અમરુલ્લાહ સાલેહ જે છે તેમને પોતાને અફઘાનિસ્તાનના દેશ નવા કાર્યવાહક રાષ્ટ્રપતિ તરીકે જાહેર કર્યા છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો અમેરિકી સંસદ કોંગ્રેસે ભારતના કયા મહાપુરુષને ગોલ્ડ મેડલ આપવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મહાત્મા ગાંધી. તો તાજેતરમાં જ અમેરિકી સંસદ કોંગ્રેસે ભારતના મહાપુરુષ એટલે કે આપણા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જે છે તેમને ગોલ્ડ મેડલ આપવાની જાહેરાત કરી છે. તો વાત કરીએ એના વિશે, તો અમેરિકી સંસદ દ્વારા મહાત્મા ગાંધીને અમેરિકી કોંગ્રેસ સ્વર્ણ પદક આપવાની જાહેરાત કરી છે. તેમજ મહાત્મા ગાંધીને તેમની શાંતિ અને અહિંસા માટે આ મેડલ આપવાની જાહેરાત કરેલી છે. મહાત્મા ગાંધી જે છે તેમને મરણોપરાંત અમેરિકી કોંગ્રેસના સ્વર્ણ પદકથી સન્માનિત કરવામાં આવશે? તો આ જે કોંગ્રેસ ગોલ્ડ મેડલ છે તે સંયુક્ત રાજ્ય એટલે કે અમેરિકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. તો મિત્રો, મહાત્મા ગાંધીને લગતો આ પ્રશ્ન છે, જેની આવનારી એક્ઝામની અંદર પૂછવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે, કારણ કે અમેરિકી સંસદ દ્વારા મહાત્મા ગાંધીને મરણોપરાંત કોંગ્રેસ સ્વર્ણ પદક આપવાની જાહેરાત કરેલી છે. મિત્રો, કોંગ્રેસ સ્વર્ણ પદક એટલે કે કોંગ્રેસ ગોલ્ડ મેડલ તે સંયુક્ત રાજ્ય અમેરિકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે. જેમ કે મિત્રો, આપણા ભારત સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન છે, એવી જ રીતે અમેરિકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે કોંગ્રેસ ગોલ્ડ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં સુડોકુના ગોડફાધર તરીકે જાણીતા માકી કાજીનું નિધન થયું છે, તો તેઓ કયા દેશના હતા? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે જાપાન. તો તાજેતરમાં જાપાનના સુડોકુના ગોડફાધર તરીકે જાણીતા માકી કાજીનું નિધન થયું છે. તો વાત કરીએ એમના વિશે, તો માકી કાજીનું ઓગણસિત્તેર વર્ષની વયે નિધન થયું છે અને તેમની ઓળખાણ પઝલ ઉત્સાહી તરીકે થાય છે. એટલે કે આ જે માકી કાજી છે તેઓ એમની ઓળખાણ પઝલ ઉત્સાહી તરીકે થાય છે અને તાજેતરમાં તેમનું ઓગણસિત્તેર વર્ષની વયે નિધન થયું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો હાઉસ ફ્રેશની રિપોર્ટ અનુસાર વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે હોતાન. આ હોતાન જે છે એ ચીનનું એક શહેર છે અને તે હાઉસ ફ્રેશની રિપોર્ટ અનુસાર બે હજાર વીસની પચાસ શહેરોની જે યાદી છે એમાં પ્રથમ નંબર એટલે કે વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે. તો વાત કરીએ એના વિશે, તો બે હજાર વીસમાં હાઉસ ફ્રેશની રિપોર્ટ અનુસાર વિશ્વના પચાસ સૌથી પ્રદૂષિત શહેરોની યાદીમાં ચીનનું હોતાન જે છે એ પ્રથમ નંબરે પડ્યું છે. તેમજ આ યાદી મુજબ બીજા નંબર ઉપર ભારતના ઉત્તર પ્રદેશનું ગાઝિયાબાદ શહેર છે એ આવેલું છે. એટલે કે મિત્રો, વિશ્વની અંદર સૌથી પ્રથમ નંબર પર પ્રદૂષિત શહેર ચીનનું હોતાન છે, જ્યારે બીજા નંબર પર આપણા ભારતના ઉત્તર પ્રદેશ રાજ્યનું ગાઝિયાબાદ શહેર, જે વિશ્વનું સૌથી બીજું પ્રદૂષિત શહેર છે. તેમજ વાત કરીએ તો આ રિપોર્ટ અનુસાર વિશ્વના સૌથી પ્રદૂષિત દેશની અંદર પ્રથમ નંબર પર બાંગ્લાદેશ છે, જે સમગ્ર દુનિયામાં સૌથી વધુ પ્રદૂષિત દેશ છે. ત્યારબાદ બીજા નંબર ઉપર પાકિસ્તાન છે અને ત્રીજા નંબર પર ભારત દેશ છે. તેમજ ચોથા નંબરે સૌથી પ્રદૂષિત દેશ મોંગોલિયા છે. તો ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો જીઓ મમ્મી ફિલ્મ ફેસ્ટિવલના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ બને છે પ્રિયંકા ચોપડા. તો પ્રિયંકા ચોપડા જે છે તેઓ જીઓ મમ્મી ફિલ્મ ફેસ્ટિવલના નવા અધ્યક્ષ બન્યા છે. તો વાત કરીએ એના વિશે, તો મમ્મી જેનું ફૂલ ફોર્મ થાય છે Mumbai Academy of Moving Image. તો વાત કરીએ એમના વિશે, તો દીપિકા પાદુકોણના આ પદેથી દૂર થયાના ચાર મહિના બાદ જ પ્રિયંકા ચોપડા જોનાલ તેમને જીઓ મમ્મીના ફિલ્મ ફેસ્ટિવલના અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવે છે. એટલે કે મિત્રો, દીપિકા પાદુકોણ આ પહેલાં જીઓ મમ્મીના અધ્યક્ષ હતા, તેમના દૂર થયાના ચાર માસ બાદ અભિનેતા અને નિર્માતા પ્રિયંકા ચોપડા જોનાલ જે છે તેમને જીઓ મમ્મી ફિલ્મ ફેસ્ટિવલના અધ્યક્ષ તરીકે જાહેરાત કરવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન.
તો ઉત્તર પ્રદેશના કયા જિલ્લામાં એટીએસનું પ્રથમ પ્રશિક્ષણ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સહરાનપુર. તો સહરાનપુરમાં એટીએસ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડનું તાલીમ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે. તો વાત કરીએ એના વિશે, તો ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર જે છે તે ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લામાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસ જે છે એના કમાન્ડોને ટ્રેનિંગ આપવા માટેનું એક સેન્ટર સ્થાપિત કરવામાં આવશે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ અને ઉત્તર પ્રદેશની રાજધાની છે લખનઉ. તેમજ મિત્રો, ઉત્તર પ્રદેશમાં પંચોતેર જેટલા જિલ્લા આવેલા છે અને ઉત્તર પ્રદેશની અન્ય આઠ રાજ્યની સરહદ પર છે, જેમાં એક છે ઉત્તરાખંડ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું હરિયાણા, ચોથું રાજસ્થાન, પાંચમું મધ્યપ્રદેશ, છઠ્ઠું છત્તીસગઢ, સાતમું ઝારખંડ અને આઠમું છે બિહાર. ત્યારબાદ જોઈએ ઉત્તર પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. તો જેમાં એક છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજો કિશનપુર વન્યજીવ વિહાર, ત્રીજો કરતનિયા ઘાટ વન્યજીવ વિહાર, ચોથો કેમૂર વન્યજીવ વિહાર, પાંચમો છે રાષ્ટ્રીય ચંબલ વન્યજીવ વિહાર, છઠ્ઠો નવાબગંજ વન્યજીવ વિહાર અને સાતમો છે સોહાગી બરબા વન્યજીવ વિહાર. તો મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો લિયોનેલ મેસી બાર્સિલોના ક્લબ છોડ્યા બાદ કયા ફૂટબોલ ક્લબ તરફથી રમશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પેરિસ સેન્ટ જર્મન. તો લિયોનેલ મેસી જે ફૂટબોલના ખેલાડી છે તેમને બાર્સિલોના ક્લબ છોડ્યો છે અને ત્યારબાદ તેઓ હવેથી Paris Saint Germain football club તરફથી રમશે. તો વાત કરીએ એના વિશે, તો Lionel Messi Paris Saint Germain football ક્લબમાં સામેલ થઈ ગયા છે અને લિયોનેલ મેસી છેલ્લા એકવીસ વર્ષથી આ બાર્સિલોના ફૂટબોલ ક્લબમાં રમતા હતા. તેમજ તેઓ અર્જેન્ટિનાના એક ફૂટબોલ ખેલાડી છે. એટલે મિત્રો, લિયોનેલ મેસી જે છે તેઓ એકવીસ વર્ષ બાદ બાર્સિલોના ફૂટબોલ ક્લબ છોડ્યો છે, એટલે કે લાસ્ટ એકવીસ વર્ષથી તેઓ બાર્સિલોના તરફથી રમતા હતા. તેમજ મિત્રો, લિયોનેલ મેસી જે છે તેઓ અર્જેન્ટિના ફૂટબોલના ખેલાડી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા રાજ્યે મહિલા અને પુરુષ હોકી ટીમને દસ વર્ષ માટે સ્પોન્સર કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ઓડિશા. તો તાજેતરમાં જ ઓડિશા રાજ્ય સરકારે મહિલા અને પુરુષની હોકી ટીમ જે છે તેને આગામી દસ વર્ષ માટે સ્પોન્સર કરવાની જાહેરાત કરેલી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં કોણે પરિવહનની ફેસલેસ સેવાઓ શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે દિલ્હી. તો તાજેતરમાં દિલ્હી સરકારે પરિવહનની ફેસલેસ સેવાઓ શરૂ કરેલી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે ખેડૂતોને પાક સંબંધિત માહિતી પૂરી પાડવા માટે ઈ ફસલ નામનું એક સંરક્ષણ પહેલ શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે મહારાષ્ટ્ર. તો તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પાક સંબંધિત તમામ પ્રકારની માહિતી પૂરી પાડવા માટે ઈ ફસલ નામના એક સંરક્ષણ પહેલની શરૂઆત કરેલી છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
તો તાજેતરમાં કયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મે તાલિબાનના અને તેને સમર્થનના સંબંધિતમાં તમામ પ્રકારની પોસ્ટ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ફેસબુક. તો ફેસબુક દ્વારા તાલિબાનને સમર્થન કરતી હોય તેમજ તાલિબાન સંબંધિત કોઈપણ પ્રકારની પોસ્ટ હોય તો એના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. તો મિત્રો, વાત કરી લઈએ ફેસબુકની. તો ફેસબુકની સ્થાપના વર્ષ બે હજાર ચારમાં થઈ હતી અને જેના સ્થાપક છે માર્ક ઝુકરબર્ગ. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતે કયા દેશના નાગરિકો માટે ઈ વિઝાની સુવિધા શરૂ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે અફઘાનિસ્તાન. તો તાજેતરમાં ભારત જે છે તેને અફઘાનિસ્તાનના નાગરિકો માટે ઈ વિઝાની સુવિધા શરૂ કરેલી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન જે છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાનો છે અને આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે અભયઘાટ કોની સમાધિ છે? તો મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. તમને આનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, કારણ કે આ પ્રશ્ન પ્રશ્ન ક્લાસ થ્રીની એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ ચૂકેલો છે અને આગામી પરીક્ષાઓની અંદર પણ પૂછાવાની શક્યતાઓ ધરાવે છે. તો તમને આનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, જેનાથી તમને આગામી પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એનો જવાબ આવડી શકે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના કેટલાક ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના પ્રશ્નો હતા, તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં તેમજ પરીક્ષાઓની અંદર પૂછાઈ શકે એ પ્રકારના ફેક્ટ ડેટા સાથે ચર્ચા કરી છે, જેનાથી તમારી આગામી પરીક્ષાઓની અંદર કરંટ અફેરના જે પણ પ્રશ્નો પૂછાશે તો એનો જવાબ તમને સો ટકા આવડી જશે. તેમજ મિત્રો, તમને આપણું કરંટ અફેરનું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી ગુજરાતભરની અંદર તૈયારી કરી રહેલા દરેક વિદ્યાર્થીઓ સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, આપણું લેક્ચર જે છે તેની અંદર એક્ઝામલક્ષી જેટલા પ્રશ્નો હોય એની ચર્ચા કરવામાં છે અને એ પણ માત્ર તેને લગતી એક્ઝામની અંદર પૂછાઈ શકે એટલી ડિટેલ સાથે ચર્ચા કરવામાં છે, જેનાથી તમારો સમય બચશે અને તમારી કરંટ અફેરની તૈયારી ખૂબ જ ઓછા સમયમાં થઈ જશે. તો ચોક્કસથી એકવાર દિવસની અંદર આપણું કરંટ અફેરનું લેક્ચર જોવાનું રાખો. તેમજ મિત્રો, તમે તમારા કિંમતી પ્રતિભાવો છે એ કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવી શકો છો, જેનાથી અમારું મોટિવેશન વધશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો છે કે જે એક્ઝામમાં તમારે ઉપયોગી સાબિત થઈ શકે એ પ્રકારના તમામ પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરીશું. તો આ સિવાય તમે આપણી World Inbox યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરો, જેથી World Inbox દ્વારા કોઈપણ નવો વિડીયો અપલોડ કરવામાં આવશે તો એ વિશેની નોટિફિકેશન સૌ પહેલાં તમને મળી જશે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સની વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવી રહેલા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સને પરચેસ કરવા તેમજ કોર્સ વિશેની કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.